નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો પોલીસમાં ભરતી થવા માંગતા યુવાનો માટે મોટા સમાચાર. ગુજરાત પોલીસમાં ધોરણ 12 અને ગ્રેજ્યુએટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર સહિત કુલ 12,472 પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત પોલીસમાં ભરતી થવા માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. આ માટે કેવી રીતે આવેદન કરવું, ક્યાંથી કરવું, કયો છેલ્લો દિવસ છે તે તમામ માહિતી પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે છેલ્લો દિવસ 30 એપ્રિલ 2024 સુધીનો છે. લાયક તથા ઈચ્છુક ઉમેદવારે ભરતી માટે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે, જે માટે ogas.gujarat.gov.in પર જઈને અરજી કરી શકે છે. ગુજરાત પોલીસમાં ભરતી માટે ધોરણ 12 અને ગ્રેજ્યુએટ અરજી કરી શકે છે. પોલીસમાં ભરતી માટે ઉમેદવાર ધોરણ 12 પાસ હોવો જરૂરી છે. સબ ઇન્સ્પેક્ટરના પદ માટે ગ્રેજ્યુએટની લાયકાત જરૂરી છે. કોન્સ્ટેબલના પદ માટે અરજી કરનારની લઘુત્તમ વય 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, તો એસઆઈના પદ માટે ભરતી થવા માટે 20 વર્ષથી ઓછી ઉંમર ન હોવી જોઈએ. મહત્તમ વય મર્યાદા 35 વર્ષ સુધીની છે, તો અનામત ઉમેદવારોને આ વય મર્યાદામાં નિયમ અનુસાર છૂટછાટ આપવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આજે સોના અને ચાંદીના ભાવમાં જબરજસ્ત ઘટાડો. ભારતમાં છેલ્લા કેટલાક સમયથી સોના અને ચાંદીના ભાવમાં ભારે વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે તેમાં થોડી રાહત જોવા મળી છે. એમસીએક્સ એટલે કે વાયદા બજારમાં આજે સોનું 600 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું છે. તે જ સમયે ચાંદી પણ 1200 રૂપિયા પ્રતિ કિલો સસ્તી થઈ છે. આવી સ્થિતિમાં આજે સોનું અને ચાંદી બંનેના ભાવમાં જબરજસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે. સપ્તાહના પ્રથમ દિવસે એટલે કે સોમવારે સોનાની કિંમતમાં જોરદાર ઘટાડો થયો છે. વાયદા બજારમાં સોનું 614 રૂપિયા સસ્તું થઈને 72,178 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. શુક્રવારે ગોલ્ડ ફ્યુચર્સ માર્કેટ એટલે કે એમસીએક્સ પર 24 કેરેટ સોનું રૂપિયા 72,792 પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું હતું. સોના ઉપરાંત એમસીએક્સ પર ચાંદીના ભાવમાં પણ મોટો ઘટાડો જોવા મળ્યો છે. વાયદા બજારમાં ચાંદી 1207 રૂપિયા સસ્તી થઈ છે અને 82,300 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. શુક્રવારે તે 83,507 રૂપિયા પ્રતિ કિલો પર બંધ થયો હતો.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુરતમાં નકલી તેલ વેચનારા 8 વેપારીઓને ત્યાં દરોડા. સુરતમાં નકલી માર્કશીટ, નકલી ઘી, નકલી સરકારી અધિકારી બાદ હવે નકલી ખાદ્ય તેલનો જથ્થો ઝડપાયો છે. તિરુપતિ ઓઇલ નામની જાણીતી તેલ બ્રાન્ડનું નકલી લેબલ લગાવીને તેલ વેચનારા 8 વેપારીઓને ત્યાં આજે તિરુપતિ ઓઇલ અને પોલીસની ટીમ સાથે રહીને દરોડા પાડ્યા હતા. પોલીસને બાતમી મળ્યા બાદ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં દરોડાની આ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજકોટ એસટી દ્વારા વેકેશનને લઈ વધુ બસો દોડાવશે. ગુજરાત રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમના રાજકોટ એસટી બસ પોર્ટ અને રાજકોટ એસટી ડિવિઝન દ્વારા આજથી વેકેશનને લઈ વધુ બસો દોડાવવાનો નિર્ણય કર્યો છે. ઉનાળુ વેકેશનની શરૂઆત તથા એસટી બસોમાં મુસાફરોને ઘસારો વધ્યો છે. રાજકોટ એસટી ડિવિઝનના તમામ નવા ડેપો, જેમાં Rajkot ST bus port, Gondal, Morbi, Jasdan, Wankaner, Chotila, Dhrangadhra અને સુરેન્દ્રનગર સહિતના ડેપોના મેનેજરોને જરૂરિયાત મુજબ વધારાની બસો દોડાવવા માટે સૂચના અપાઈ છે. પ્રારંભિક તબક્કે 15 વધારાની બસો દોડાવવાનું પ્લાનિંગ રાજકોટ એસટી ડિવિઝન દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ 10થી 14 મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. 10થી 14 મે વચ્ચે હવામાનમાં પલટા બાદ 20 મે બાદ ગરમીમાં વધારો થશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 44 ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે. આમ રાજ્યમાં આવનારા 20 દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. મહત્વનું છે કે વિશ્વના વૈજ્ઞાનિકોએ પણ આગાહી કરી છે કે અરબ સાગર ગરમ થવાને લઈ અરબ સાગરનો ભેજ ભર ઉનાળામાં પશ્ચિમ ભારતના વિસ્તારોમાં કમોસમી વરસાદ અને ચક્રવાતોને લઈને આવશે. ત્યારે મે માસમાં ફરી આંધી વંટોળ સાથે કમોસમી વરસાદની આગાહીને પગલે ખેડૂતોને પાક નુકસાનથી બચવા માટે આગોતરી તૈયારી કરવાની સલાહ અપાઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પશુપાલકો માટે સારા સમાચાર. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ લોકસભાની ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારાની ભેટ આપીને ખુશખુશાલ કરી દીધા છે. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો 15 રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે જ પશુપાલકોને 805 રૂપિયાને બદલે હવે 820 રૂપિયાનો ભાવ વધારો મળશે. દૂધના ભાવમાં ભાવ વધારો થતાં પશુપાલકોમાં ખુશીની લહેર ફરી વળી છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં પ્રીપેઇડ વીજ મીટર શરૂ થયા. રાજકોટમાં પીજીવીસીએલ દ્વારા ઓફિસમાંથી જ મીટર રીડિંગ થઈ શકે તેવા સ્માર્ટ પ્રીપેઇડ વીજ મીટર લગાવવાનો પ્રથમ તબક્કો સૌથી પહેલા મહિલા કોલેજ સબ ડિવિઝન હેઠળના પારસ સોસાયટી, આફ્રિકા કોલોની સહિતના વિસ્તારોમાં ગઈકાલથી શરૂ કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કરોડો બેંક ગ્રાહકોને લાગ્યો આંચકો. દેશની બીજી મોટી પ્રાઇવેટ સેક્ટરની બેંક આઈસીઆઈસીઆઈ બેંકે પોતાના ચાર્જને રિવાઇઝ કર્યા છે. બેંકે પોતાના આઈએમપીએસ, ચેકબુક, ડેબિટ કાર્ડ વાર્ષિક charge, interest certificate, balance certificate, address verification વગેરે ચાર્જમાં ફેરફાર કર્યો છે. આઈસીઆઈસીઆઈ બેંકની સત્તાવાર વેબસાઇટ પર આપવામાં આવેલી માહિતી અનુસાર બેંકે તેના ડેબિટ કાર્ડની વાર્ષિક ફીમાં ફેરફાર કર્યો છે. હવે બેંકના ગ્રાહકોએ શહેરી વિસ્તારમાં વાર્ષિક 200 રૂપિયા અને ગ્રામીણ વિસ્તારમાં 99 રૂપિયા ચૂકવવા પડશે. ચેકબુકમાંથી 25 ચેક ઇસ્યુ કરવા માટે ગ્રાહકોએ કોઈ ચાર્જ ચૂકવવો પડશે નહીં. આ પછી દરેક ચેક માટે 4 રૂપિયા પ્રતિ ચેકની ફી ચૂકવવી પડશે. જો ડીડી અથવા પીઓ રદ કરવામાં આવે અથવા ડુપ્લિકેટ રેવેલિટેડ કરવામાં આવે તો 100 રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે આઈએમપીએસ દ્વારા પૈસા ટ્રાન્ઝેક્શન કરવામાં આવે તો 1000 રૂપિયાની રકમ ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે પ્રતિ ટ્રાન્ઝેક્શન પર 2.5 રૂપિયા ચૂકવવા પડશે. બીજી તરફ 1 રૂપિયાથી 25,000 રૂપિયાના ટ્રાન્ઝેક્શન પર 5 રૂપિયા અને 25,000થી 5 લાખ રૂપિયાના ટ્રાન્ઝેક્શન પર 15 રૂપિયા સર્વિસ ચાર્જ ચૂકવવો પડશે. અકાઉન્ટ બંધ કરવા પર કોઈ સર્વિસ ચાર્જ લેવામાં આવતો નથી. ડેબિટ કાર્ડ પિન જનરેશન પર ઝીરો સર્વિસ ચાર્જ લાગશે. ડેબિટ કાર્ડ પિન જનરેશન પર ઝીરો સર્વિસ ચાર્જ છે. બેલેન્સ સર્ટિફિકેશન, વ્યાજ પ્રમાણપત્ર અને જૂના વ્યવહારોના દસ્તાવેજો માટે સર્વિસ ચાર્જ ઝીરો હશે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.